વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવારે દિલ્હીમાં ભારત મંડપમ ખાતે નેશનલ ક્રિએટર્સ એવોર્ડ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જ્યાં વડાપ્રધાન મોદીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસરે ભારત મંડપમ ખાતે મૈથિલી ઠાકુર, જયા કિશોરી સહિત અનેક યુવા હસ્તીઓને રાષ્ટ્રીય રચનાકાર પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. પીએમ મોદીએ લોકપ્રિય ગાયિકા મૈથિલી ઠાકુરને સાંસ્કૃતિક રાજદૂત વર્ષ પુરસ્કાર આપ્યો. આ સાથે જ જયા કિશોરીને સામાજિક પરિવર્તન માટે સર્વશ્રેષ્ઠ રચનાકારનો એવોર્ડ આપ્યો હતો. તો પીએમ મોદીએ આ દરમિયાન ડુહિક્સને પણ સન્માનિત કર્યા. તેમણે ડુહિક્સને સર્વશ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય રચનાકાર એવોર્ડ આપ્યો. મહત્વનું છે કે નેશનલ ક્રિએટર્સ એવોર્ડ્સ વીસ કેટેગરીમાં આપવામાં આવી રહ્યા છે. તેના માટે લગભગ એક પોઈન્ટ પાંચ લાખ નોમિનેશન મળ્યા હતા. વોટિંગ રાઉન્ડ દરમિયાન વિનર્સનું સિલેક્શન કરવા માટે લગભગ દસ લાખ વોટ નાખવામાં આવ્યા. તે પછી ત્રણ ઇન્ટરનેશનલ ક્રિએટર્સ સહિત ત્રેવીસ વિજેતાઓને પસંદ કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.